શિવશક્તિ માર્કેટ સિવાય અન્ય માર્કેટ ચાલુ કરવા માટે હાલ પોલીસ પ્રયાસ શરૂ કર્યો છે અને પોલીસ એનાઉન્સ પણ કરી રહી છે કે માર્કેટ વેપારીઓ ચાલુ કરે તેમ કહ્યું હતું.
36 કલાકે શિવશક્તિ માર્કેટની આગ કાબૂમાં આવી હતી. આગને કારણે કરોડો રૂપિયાનું નુકસાન વેપારીઓને થવા પામ્યું છે. આગથી આજુબાજુની મોટાભાગની માર્કેટો બંધ કરવામાં આવી હતી. તે માર્કેટો આગ ઓલવતા જ ફરી પાછું ચાલુ કરાવવા માટે પોલીસ દ્વારા વેપારીઓને માઇકમાં અનાઉન્સમેન્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું અને કાપડ માર્કેટમાં કામ કરતા કારીગરોને પોલીસ દ્વારા અપીલ પણ કરવામાં આવી હતી કે ફરી પાછા માર્કેટમાં આવી દુકાનો શરૂ કરો, જેના કારણે એવું લાગી રહ્યું છે કે ફરી પાછી શિવશક્તિ માર્કેટ સિવાય અન્ય માર્કેટમાં કામકાજ શરૂ થશે અને ધમધમતી થશે.
શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં અત્યારે જે આગ લાગી હતી એની આગ તો ઓલવાઈ ગઈ છે, પરંતુ ફાયર વિભાગ દ્વારા એના બાદની જે પ્રોસેસ હોય છે કે જેમાં એ લોકો સંપૂર્ણપણે આશ્વસ્ત થઈ જાય કે અંદર કોઈ એવી ઘટના નથી કે જે ફરીથી કાંઈ બીજું નુકસાન કરી શકે, એ માટેનું ઓબ્ઝર્વેશન ચાલી રહેલ છે. આ ઉપરાંત પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહેલ છે એના ભાગરૂપે અત્યારે પંચનામાની કાર્યવાહી ચાલુ છે અને સાથે સાથે બીજા અમારા જે અવલોકન હોય છે જે અમને ઇન્વેસ્ટિગેશનમાં મદદરૂપ થઈ શકે એના માટે અમે પણ થોડી ઘણી અમે કામગીરી ચાલુ કરેલ છે. આ ઉપરાંત એફએસએલે પણ પોતાની જે કામગીરી કરવાની છે એના માટેની પણ અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
સર, વેપારીઓને અંદર ક્યારે જવા દેવામાં આવશે ખાસ કરીને?
વેપારીઓ માટે હજી સુધી કોઈ એવી સ્પષ્ટ ઓલું મળ્યું નથી, કેમ કે ફાયર વિભાગ એકવાર આખી મોટી બિલ્ડિંગ છે જે આપ જોઈ શકો છો કે બેસમેન્ટ, ગ્રાઉન્ડ અને ઉપરના બીજા 4 માળ છે, એટલે 6 માળની જે બિલ્ડિંગ છે એના દરેક ફ્લોર ઉપર એક એક દુકાનો કન્ફર્મ થઈ જાય આ લોકો કે ભાઈ અહીંયા હવે કોઈ એવી ઘટના નથી કે જે બીજું નુકસાન પહોંચાડી શકે, તો એના બાદ જ ફાયર વિભાગ દ્વારા કંઈક આ બાબતે પોઝિટિવ ઓલું મળે અને ત્યારબાદ જ વેપારીઓની જે રજૂઆત છે એ અનુસંધાને અને એમની સેફટી જળવાય એ બધું ધ્યાને રાખીને ત્યારબાદ જ આમાં કોઈ નિર્ણય લઈ શકે.